Hello hello hello,
જય ગુરુદેવ.
જય ગુરુદેવ, જય ગુરુદેવ.
અવાજ ઓછો આવે છે?
ના, બરાબર આવે, બોલો બોલો. ચાલુ વાહનમાં છો ને?
એક હા, એક પ્રશ્ન હતો મારો.
ચાલુ વાહને છો, બોલો. હા, બોલો બોલો.
દાસ સતાર બાપુ નું ભજન છે
હા
કે મેને ઢૂંઢા આપના શરીર,
હા,
તો કેવી રીતે એને પોતાનું શરીર ઢૂંઢ્યું એમ ગોત્યું?
બરાબર, સરસ. તો હા તો
આ તો એક પ્રશ્ન.
હા તો સારું, ચાલુ વાહનમાં ધ્યાનથી સાંભળજો, બરાબર?
હા હા હા.
એ સતારદાસ બાપુ આ ભજનમાં કહે છે, મેને ઢૂંઢા અપના શરીર, સ્વામી પાયા અલખ અમીર, માઈ મેં તો બન રે ગયા એ ફકીર. મેને ઢૂંઢા અપના શરીર, મતલબ મેં મારા શરીરની અંદર તપાસ કરી. ઢૂંઢા મતલબ ગોઈતું. તો સાત ચક્રો, જેમ કે મૂલાધાર, સ્વાધિષ્ઠાન, મણિપુર, અનાહત, કંઠચક્ર, આજ્ઞાચક્ર અને સહસ્ત્રાર, સાત ચક્રોને જોયા. ધરતી, આકાશ, વાયુ, અગ્નિ, પાંચ તત્વના શરીરને જાણ્યું, 25 પ્રકૃતિને જાણી, રજોગુણ, તમોગુણ, સત્યગુણ, ત્રણ ગુણને જાણ્યા, સ્થૂળ, સૂક્ષ્મ, કારણ, મહાકારણ, કેવલ પાંચ શરીરોને જાણ્યા. તો આ બધાને ચલાવનાર કોણ હતું? એ જ્યારે શરીરની મેં ખોજ કરી, મારી અંદર જ મેં તપાસ કરી, મન માયાને પણ મેં જાણ્યા કે મન માયાને ચલાવનાર કોણ છે, મનને ચલાવનાર કોણ છે. ત્યારે ખબર પડી કે સ્વામી, આ બધાનો જે સ્વામી હતો એ અલખ, મતલબ એ આત્મા હતો. લખ અને અલખ લખવામાં ન આવે, એ કોરો આત્મા હતો જેનું કોઈ સ્વરૂપ નથી. અમીર, અમીર મતલબ એ જ બધાનો બાદશાહ. અમીર એટલે કે જેમ કે પૈસાવાળો હોય તો આ બધાનો એ જ છે અમીર. હે, બધાનો સાહુકાર જ, સાહુકારોનો સાહુકાર પણ એ, બાદશાહનો બાદશાહ પણ એ આત્મા જ છે. તો બધાથી અમીર તો એ જ છે. માઈ મેં તો બન રે ગયા ફકીર.
હવે અહીંયા સતારદાસ બાપુ માઈ શબ્દ વાપરો તો બની શકે સતારદાસ બાપુને પોતાની માતાએ કદાચ કંઈ પ્રશ્ન કર્યો હોય અને માઈ શબ્દ વાપર્યો હોય કે હું તો ફકીર થઈ ગયો. માઈનો બીજો અર્થ બને છે અંદર. માઈ મતલબ અંદર. આપણે કહીએ છીએ ને કે માઈ જોવો, નથી કહેતા ઘણા એવું આ શબ્દ આપણે વાપરીને બોલે જ છે ને કે જાઓ આમ. હે, માય શબ્દ બોલી આગળ પછી એમ નથી કહેતા કે જાઓ, એટલે મતલબ અંદર. આપણે એને અપશબ્દો ગણીએ છીએ, બરાબર? ઈશારો અપશબ્દ તરફ થાય છે, પણ આપણે તો શું છે કે જે લોકોની જેવી સોચ જેવા વિચારો એ પ્રમાણે બોલે. પણ માયનો અર્થ અંદર થાય અને માયનો અર્થ એક મા પણ થાય. અને ભક્તિરૂપી માતાને કહે છે અંદર જઈને કે મેં તો બન ગયા રે ફકીર. ફકીર મતલબ હવે મારે કાંઈ જોતું નથી, આ દુનિયાની મારે હવે કોઈ પરવા નથી, ફકીર થઈ ગયા. કારણ કે બાદશાહનો બાદશાહ ફકીર છે ભાઈ. એક બીજી વાણીમાં સતારદાસ બાપુની વાણીમાં જ છે ને, એમાં કહે જ છે કે કંઈક એક જબરજસ્ત એ વાણી છે, અલખ કે અમલ પર ચડે યોગીઓ કો જણાએ તરણ સમ જગત બાદશાહ અલખ કે અમલ પર. અલખનો અમલ મતલબ જ્યારે અલખરૂપી આત્માનો નશો ચડે ત્યારે જણાય તરણ સમ બાદશાહી. ત્યારે આ જગતના જે બાદશાહ છે ધરતીમાંથી એક તરણા સમાન એને જણાય છે. આવું એક બીજી વાણીમાં કીધું છે. હવે કહે છે જન્મો જન્મ કા મેલ ચડિયા ધોબી મિલી યા પીર ધર્મ ઘાટ પે દે પછાણા નાહ્યા નિર્મળ નીર માઈ મેં તો બન રે ગયા એ ફકીર.
જન્મો જન્મ કા મેલ ચડિયા, મતલબ અનેક જન્મ ધારણ કરતો કરતો આ આત્મા, આ સુરતા જ્યારે મનુષ્ય સ્વરૂપમાં આવે છે, મનુષ્ય દેહને ધારણ કરે છે, ત્યારે કહે છે કે જન્મો જન્મના આ વિષય વાસનાઓના જે મેલ મારી ઉપર ચડ્યા હતા, હે પછી કહે છે ધોબી મિલિયા પીર. પછી જેમ ધોબી સાબુ લગાડીને નદીના ઘાટ ઉપર પછાડીને જેમ ધોઈ નાખે છે ને, એવી રીતે મેલ બધો કાઢી નાખે, એમ ધોબી મિલ્યા પીર. પીર મતલબ ગુરુ. મારી અંદર જે વિષય વાસના રૂપી મેલ હતો એ મારા ગુરુએ કાઢી નાખ્યો, ધોબી બનીને મને સાફ કરી નાખ્યો. ધર્મ ઘાટ પે દે પછાડા. જેમ ધોબી કપડાં ધોતા હોય ઘાટ માથે, નદીના ઘાટે, બરાબર, એવી જ રીતે અહીંયા ધર્મના ઘાટ ઉપર મને પછાડ્યો. એમ ધર્મ એટલે ધારણ કરવું, મારું કર્તવ્ય, મારી ફરજ મને બતાવી. દે પછાડા, મને સાચો ધર્મ બતાવ્યો, નિજનો ધર્મ બતાવ્યો, ત્યાં મને પછાડ્યો. ત્યારે હું નાયા નિર્મળ નીર. ત્યારે ધોબી એ કપડાની અંદરથી મેલ કાઢી અને પાણીમાં તારવી નીચવી નાખે અને મેલ કાઢી નાખે છે. એવી રીતે જ નાહ્યા મતલબ એ જ્ઞાનરૂપી ગંગાની અંદર જ્યારે હું નાહ્યો ત્યારે નિર્મળ નીર, જ્ઞાનરૂપી નિર્મળ નીરની અંદર હું નાહ્યો, જ્યાં કોઈ મેલ જ નથી. હે માઈ મેં તો બન રે ગયા ફકીર. શું વાત કરી છે, જબરજસ્ત. હવે કહે છે અલ્લાહ કા જાપ જપિયા તબ તો આઈ ધી સુરતા નુરતા એક કિન્હી મનવા હુઆ હૈ સ્થિર માઈ મેં તો બન રે ગયા એ ફકીર. અલ્લાહ કા જાપ જપિયા મતલબ શ્વાસોશ્વાસની અંદર સોહમ શબ્દનો પહેલા જાપ જપ્યો, પછી અજપવામાં આવ્યા, પછી એ સોહમ શબ્દ પ્રગટ થઈ ગયો, અનહદમાં આવી ગયા. અનહદમાંથી પછી અનાદિ સોહમ અનહદની અંદર પ્રવેશ કરી જાય. તબ તો આઈ ધીર, જ્યારે મનને શ્વાસોશ્વાસની અંદર જોડી દીધું ત્યારે મને ધીરજ થઈ, ત્યારે મને ધીરજ આવી, ત્યારે મને શાંતિ આવી. સુરતા નુરતા એક કિન્હી મનવા હુઆ હે સ્થિર. સુરતા મતલબ ધ્યાન, નુરતા મતલબ નિશાન. મનને સોહમ શબ્દની અંદર શ્વાસોશ્વાસની ક્રિયાની અંદર જોડી દીધું. શ્વાસોશ્વાસની ક્રિયાનું બનાવ્યું નિશાન અને સુરતાને ત્યાં જોડી અને સોહમ શબ્દ પ્રગટ કર્યું. સુરતા અને નુરતા એક કીની મનવા હુઆ હે સ્થિર. જ્યારે સુરતા નુરતા એક થાય શ્વાસોશ્વાસની ક્રિયાની અંદર, હે નુરત નામ નિશાન, સુરત નામ ધ્યાન, ત્યારે મનવા હોવા સ્થિર, ત્યારે મન સ્થિર થઈ ગયું, મન અમન બની ગયું, શાંત બની ગયું. માઈ મેં તો બન રે ગયા ફકીર. વાહ. હવે કહે છે, બિના બાદલ એક બીજલી ચમકે, ઝરમર બરસેની, અનહદ નોબત બાજે નિસ દિન, જ્ઞાન ઘર હૈ ગંભીર, માઈ મેં તો બન રે ગયા એ ફકીર. બિના બાદલ એક બીજલી ચમકે. જ્યારે શ્વાસોશ્વાસની ક્રિયા મારફતે સોહમરૂપી સુરતા જ્યારે ત્રિકુટી સ્થાનમાં આવી ડાબીને જમણી નાડી સ્થિર થઈને સૂક્ષ્મણાનું દ્વાર ખોલ્યું, વીજળીના જેમ ઝબકારા મારે એમ સૂક્ષ્મણા નાડી ઝબકારા મારવા માંડી. હે બિના બાદલ સૂક્ષ્મણા નાડી ઝબકારા મારવા, ત્યારે ઝરમર વરસે નીર. ત્યારે દસમા દ્વારમાં બ્રહ્મરંધ્રની અંદરથી હે એક શબ્દરૂપી ઝરમર ઝરમર શબ્દ રૂપી એક નીર વરસાદ વરસી રહ્યો. અનહદ નોબત બાજે, ત્યારે અનહદ રૂપી એ શબ્દ, એ જ અનહદ રૂપી સોહમ શબ્દ, નોબત મતલબ શબ્દ, બાજે નિસ્દિન સતત ચાલી રહ્યો છે. જ્ઞાન ઘર હૈ ગંભીર. એ જ્ઞાનના ઘરમાં જ્યારે સતારદાસ બાપુની સુરતા કહે છે કે હું આવી એ જ્ઞાન ઘરમાં, ત્યારે થઈ ગયું ગંભીર, સુમસામ. શું બોલવું હવે? આવી વાત છે. ગંભીરનો અર્થ ગંભીર થઈ જાય. માઈ મેં તો બનરે ગયા ફકીર. હવે કહે છે, સુરતા સુન મેં આઈ ઠહેરી, અવઘટ ઘાટ કે તીર, તન કો તોડા મન કો જોડા, કંચન હુઆ હૈ શરીર, માઈ મેં તો બન રે ગયા એ ફકીર. સુરતા સુનમે આવી ઠહેરી. જ્યારે સોહમરૂપી સુરતા શૂન્ય અવસ્થાને પ્રાપ્ત કરી લીધું, સંકલ્પ વિકલ્પ ખતમ. જે અવચેતન મન છે, પાંચ કર્મેન્દ્રિયો પાંચ જ્ઞાનેન્દ્રિયોને ચલાવનારું હતું, જ્યાંથી સંકલ્પ વિકલ્પો ઉઠતા હતા, એ મન બુદ્ધિ ચિત્ત અને અહંકાર લય થઈ ગયા સોહમરૂપી શબ્દની અંદર. ત્યારે સોહમરૂપી સુરતા શૂન્યમાં આવી ઠહેરી, ન્યા ઊભી રહી. પછી અવઘટ ઘાટ કે તીર, અવઘટ જેનો કોઈ ઘાટ જ નથી, નહીં એનું રૂપ, નહીં એનું ચિત્ર, કાંઈ નહીં, એ ઘાટ કે તીર. અવઘટ જેનો કોઈ ઘાટ જ નહીં, કોઈ ચિત્ર જ નહીં, કોઈ રંગરૂપ રેખ કાંઈ નહીં, એને તીર, એની ઉપર સુરતા આવી. તો અવઘટ એ તો સોહમ શબ્દ છે, અવઘટ એ આત્મા છે, અવઘટ એ સુરતા છે. તો એને તીર એની ઉપર જે પરમાત્મ રૂપી શબ્દ છે, જે અનાદિ સોહમ રૂપી શબ્દ છે, એ શબ્દની અંદર આ શરીરમાં રહેલી સોહમરૂપી સુરતા સ્થિર થઈ એની. હે ત્યારે તનકો તોડા મનકો જોડા કંચન હુઆ હે શરીર. ત્યારે તનકો તોડા, તન છૂટી ગયું પાંચ તત્વથી ઉપર, દેહથી વિદેહ, મનકો જોડા. ત્યારે મન જ ક્યારે, જ્યારે મન સોહમ શબ્દમાં સ્થિર થઈ ગયું હતું, મનને ખતમ કરી નાખ્યું, હે પછી કંચન હુઆ હે શરીર. કંચન એટલે સોનું. પછી જેમ સોનાની ઉપમા આપી છે, ત્યારે કંચન હુઆ હે શરીર, મતલબ શરીર એ આત્મરૂપી સોના જેવું શરીર, મતલબ આત્મ અવસ્થામાં. વાહ ભાઈ વાહ, આત્મ અવસ્થામાં એ પોતે આવી ગયા, સ્વરૂપમાં આવી ગયા, સ્વરૂપનું ભાન થઈ ગયું, સ્વરૂપનું જ્ઞાન થઈ ગયું. પછી હવે કહે છે, ડુંગર ચડિયા મઢિયા દેખી, ડુંગર ચડિયા મઢિયા દેખી, ભયા મેં સુરવીર, દાસ સતાર ગુરુ કૃપા સે, દાસ સતાર ગુરુ કૃપા સે, અમર હુઈ જાગીર માઈ મેં તો બન રે ગયા એ ફકીર.
ડુંગર ચડ્યા, આ દેહરૂપી ડુંગરને ચડ્યા. નાભીએથી શ્વાસ ઉઠાવ્યો, નાભીની અંદરથી શ્વાસ જે ઉઠી ઈંગડા પિંગડા સૂક્ષ્મના નાડી સુધી આવે છે, ત્યાં શ્વાસોશ્વાસની ક્રિયા મારફતે આ દેહરૂપી ડુંગર, આ સોહમરૂપી સુરતા ચડી, હે સૂક્ષ્મણાનો માર્ગ પકડી દસમા દ્વારની અંદર આવી. ડુંગરની ઉપર, દેહરૂપી ડુંગરની અંદર દસમા દ્વારે જ્યારે આવી, હે દેખી મઢિયા. મઢિયા મતલબ કેમ એક મઢી હોય ને એમાં એક સાધુ રહેતા હોય, હે એવી જ રીતે એ દસમા દ્વારરૂપી મઢીની અંદર જે આત્મ સ્વરૂપ હતું, દેખી મઢિયા, હે ભયા મેં સુરવીર. દસમા દ્વારને ખોલી નાખ્યો, મઢીની અંદર જઈને પોતાના આત્મ સ્વરૂપને જાણી લીધો. આત્મ સ્વરૂપમાં આવી ગયા ત્યારે ભયા મેં સુરવીર, ત્યારે હવે સુરવીર થઈ ગયો. હવે મૃત્યુની ફડક હટી ગઈ, આત્મ સ્વરૂપમાં આવી ગયા પછી. વાહ, ડુંગર ચડા મઢિયા જો આત્મ સ્વરૂપમાં આવી પછી દેહથી વિદેહ થઈ ગઈ સુરતા. દાસ સતાર ગુરુ કૃપા સે અમર હુઈ જાંગીર. જ્યારે દેહથી વિદેહ, હે આ સુરતા જ્યારે શબ્દને પકડી લે છે અને શબ્દ સ્વરૂપ બની જાય છે, ત્યારે અમર હુઈ જાંગીર. ત્યારે આ આત્મા હે પરમાત્માની અંદર સમાઈ ગયો અને અમર થઈ ગયો. જન્મ મરણનું જે ચક્કર હતું આ સુરતાનું, સોહમ શબ્દનું, આ આત્માનું, ચૈતન્ય શક્તિનું, એ બધું ખતમ થઈ ગયું અને અમર થઈ ગયો. એ શબ્દ સ્વરૂપ બની ગઈ. સુરતા શબ્દમાં સમાઈ ગઈ ને એક શબ્દ સ્વરૂપ બની ગઈ. વાહ, સુરતા શબ્દમાં સમાઈ ગઈ અને શબ્દ સ્વરૂપ બની ગઈ. વાહ ભાઈ, માઈ મેં તો બન રે ગયા ફકીર. બોલો મિત્રો પ્રેમથી દાસ સતાર બાપુની જય, સત્ય સનાતન ધર્મની જય.